ઓકે, તો આ રીતના મિત્રો જો કેન બહાર લાવવામાં આવે. કેન વજન 150 કિલો.
મશીનની ઓટોમેટિક પેનલ છે, કોમ્પ્રેસર કહેવાય. નીચે મીઠાવાળા પાણીને ઠંડુ કરે અને કેનની અંદર ચોખ્ખું પાણી હોય છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. અને આજે મિત્રો હું તમને લઈને આવ્યો છું બરફની ફેક્ટરીમાં. મિત્રો તમે ફ્રીજમાં જે બરફ બને છે એ તો જોયો હશે, પણ આજે આપણે જોવાના છે ફેક્ટરીમાં, મોટી મોટી ફેક્ટરીમાં કઈ રીતના બરફ બને છે. તો આજે પૂરી પ્રોસેસ તમને બતાવશું. આ ફેક્ટરી કઈ જગ્યાએ છે આપણે એડ્રેસ એ લાસ્ટમાં તમને આપશો, બતાવીએ કઈ રીતના પ્રોસેસ હોય. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો ને હા, વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા આવા અવનવા વિડીયો જોવા. તો ચાલો આપણે અંદર જઈને તમને બતાવીએ. તો મિત્રો જોઈ શકો છો આ રહી છે factory Tirupati ice and water. તો આપણે આ ફેક્ટરીની મુલાકાત કરવાના છીએ અને આપણે અહીંયાથી અંદર જઈએ. પહેલાં તો શેઠને વાત કરશું. ચાલો અંદર. તો આપણે આ ફેક્ટરીના માલિક શેઠને વાત કરીએ. આપણે શેઠ વિડીયો બનાવવો છો, ફેક્ટરીમાં બરફ કઈ રીતના બનો એ વિડીયો બનાવવો છે. તો તમે મંજૂરી આપતા હોય તો આપણે દર્શક મિત્રોને બતાવીએ તો કઈ રીતના બને બરફ, કઈ રીતના પ્રોસેસ આપણે બતાવી શકે છે. તો ભાઈ જો મંજૂરી મળી છે આપણને તો આપણે તમને બતાવીએ આગળની પ્રોસેસ.
આ મેઇન પેનલ છે. આનું 40ની મોટર, કન્ડેન્સર અને એજિટેટરનું કનેક્શન ત્યાંથી હોય. આ મશીનની પેનલ ઓટોમેટિક પેનલ છે. આ કોમ્પ્રેસર કહેવાય. આ રિસીવરનું ગેસ સર્ક્યુલેશન અહીંથી કરે છે અને અહીંથી મશીનની અહીંયા કોઇલ હોય, એ કોઇલના અંદર ગેસ જાય છે. એ નીચે મીઠાવાળા પાણીને ઠંડુ કરે અને કેનની અંદર ચોખ્ખું પાણી હોય છે, જે બરફ જમા તૈયાર કરે છે, બરફ તૈયાર કરે છે. અને આ એજિટેટર કહેવાય, જે મીઠાવાળા પાણીને આખી આ ટાંકી રહી તેની અંદર સર્ક્યુલેશન કરે છે.
આ આખી કેન કહેવાય, એક પાટલો છે એમાં એક કેન હોય, એ મીઠાવાળા પાણીને સર્ક્યુલેશન આ એજિટેટર થ્રુ થાય છે.
શું કહેવાય આપણો?
આ મેઇન પેનલ છે.
મેન પેનલ કહેવાય.
હા, અહીંયા મેઇન મોટરની સ્વિચ છે, એજિટેટર અને કન્ડેન્સરની સ્વિચ આવે છે, કેપેસિટર છે અને ત્યાંથી કનેક્શન સપ્લાય અહીંયા આવે છે અને બધે ડિસ્ટ્રીબ્યુટ થાય છે.
અહીંયાથી સ્ટાર્ટ. અહીંયા
આ મશીનની ઓટોમેટિક પેનલ છે, મશીનની ઓટોમેટિક પેનલ છે, કોમ્પ્રેસર કહેવાય.
આ કોમ્પ્રેસર કહેવાય.
આ રિસીવર છે, આની અંદર ગેસનું સ્ટોરેજ થાય, એ રિસીવરમાંથી આમાં મશીનમાંથી કોઇલમાં સપ્લાય થાય.
એટલે આ જે રિસીવર કહેવાય એમાં કયો ગેસ યુઝ થાય?
એમોનિયા યુઝ થાય.
એમોનિયા.
એમોનિયા ગેસ આવે.
અને એ સપ્લાય કરવામાં આવે.
એ કોમ્પ્રેસર દ્વારા અહીંયા કોઇલ હોય, આ બાજુ આ સાઈડમાં કોઇલ હોય, એ કોઇલની અંદર એમોનિયા મીઠાવાળા પાણીને ઠંડુ કરે. એ આ એજિટેટર દ્વારા આખા ટાંકી ખરી, જ્યાં જે કાણું દેખાય, એ કાણું દેખાય એમાં આ બધા કેન હોય, એ આખામાં સર્ક્યુલેશન કરે પાણી મીઠાવાળું અને અંદર ચોખ્ખું પાણી ભરેલું એના બરફ બનાવે.
એટલે આ કોયલ કહેવાય, કોયલ.
એજિટેટર છે અને કોઇલ અહીંયા અંદર નીચે હોય.
એજિટેટર. અંદર કોયલ આવે અને આ ફેરવો પાણીને
સર્ક્યુલેશન કરીને આખું ફેરવે, આખી ટાંકીમાં ગોળ ફેરવે.
હા, આખામાં છેક સુધી બતાવી દો, છેક સુધી બતાવો, છેક સુધી ફેવરો કોયલ થી.
ત્યાં પછી
અંદર તમને એકાદો કેન ખોલીને બતાવીએ તો આની અંદર આ કેન આવે, એટલે કે 150 લીટર આસપાસ પાણીમાં આવ્યો છે, એટલું હોય
150 કિલોની લાદી.
150 લીટર જેટલું પાણીમાં 150 કિલોની લાદી થાય. અને આ અડધું પાણી છે હજી. અને જો આ બરફ છે ને તૈયાર થઈ ગયો છે, આ થોડોક જ બાકી છે, મતલબ કે થોડો જ બાકી છે. અને ટેમ્પરેચરમાં છે રીતના કેટલા ટેમ્પરેચર સુધી જાય?
ટેમ્પરેચરમાં 11, 12 જે લાવવું એ લાવે, જેવી સિઝન એ પ્રમાણે ટેમ્પરેચર લાવવાનું હોય. અને આ ગેસ ગરમ થયેલો પાછળ કન્ડેન્સર ઉપર જાય છે, એને ઠંડો કરે.
બરફનો મતલબ કે આટલો જમાવા માટે કેટલું પ્રોસેસ?
48 કલાક.
48 કલાકની પ્રોસેસ.
48 કલાકની પ્રોસેસ.
અને એક આખો મતલબ કે પ્લાન્ટ આખો દોમ તો કેટલો ટાઈમ લાગે? 48 કલાકમાં જ થઈ જાય?
ના, આખો પ્લાન્ટ નવેસરથી, આખો પ્લાન્ટ નવેસરથી જમાવવો હોય તો એનો ટાઈમ વધારે થાય.
તો મશીનની કેપેસિટી પ્રમાણે હોય. અને કેટલાનો આમ છેલ્લા ટન કે કેટલાનો થાય?
મારે 10 ટનનો પ્લાન્ટ છે એટલે 214 કેન છે.
હા, તો અને કોઈને પ્લાન્ટ કરવો હોય, કોઈ આ ફેક્ટરી બનાવવી હોય તો એના માટે તો એ કોઈ કહો.
કોઈની પાસે જગ્યા હોય સારી લોકેશનમાં અને પ્લાન્ટ બનાવવો હોય તો મારો સંપર્ક કરી શકે છે.
તો ભાઈ જો કોઈને પ્લાન્ટ કરવાની ઈચ્છા હોય કે કોઈની જગ્યા હોય અને પ્લાન્ટ કરવો હોય તો આપણા શેઠની મુલાકાત કરી શકો છો.
કન્ડેન્સર અહીંથી ગેસ ગરમ થાય એ પાછળની સાઈડ આવે છે, એ હું તમને બતાવું.
તો આમ આગળની પ્રોસેસ જોવા જઈએ છીએ અત્યારે, તો જે આ ગેસ અહીંયાથી આવે ને એ ઠંડો થાય.
ગરમ થયેલો ગેસ આ જે પાઇપ રહી એની અંદર આવે, ઉપરની પાઇપ પાણીની હોય, એની અંદર હોલ હોય, એ ગેસને ઠંડો કરવા માટે પાણી પ્રોસેસ, એ પાણી હોજમાં પડે, એનું રિસાયકલ થઈને એનો યુઝ થાય.
એને યુઝ થઈ જ જાય.
એ ખાલી ગેસ ઠંડો કરવા માટે જ યુઝ થાય, બરફ બનાવવા માટે આ પાણી નથી હોતું.
એટલે હા,
લોકોની ગેરસમજ હોય છે કે આ પાણીનો બરફ બને છે, આનો બરફ નથી બનતો, આ ખાલી ગેસ ઠંડો કરવા માટે જ ઉપયોગ થાય.
હા, તો મિત્રો આ પાણી જે ખાલી માત્ર ને માત્ર જે પાઇપોની અંદર ગેસ ફરે ને એ ગેસને ઠંડો કરવા માટે જ યુઝ કરવામાં આવે છે. અને એને પાણી ચાલુ ને ચાલુ જ રહે, મતલબ કે આના પાણી ઉપર જાય નીચે આવે અને ગેસ ઠંડો કરે એટલા માટે જ આ પાણીનો યુઝ થાય છે. બાકી બરફ બનાવવા માટે શુદ્ધ પાણીનો યુઝ થાય છે, Mineral water.
મિનરલ વોટર.
આગળની કોઈ પ્રોસેસ?
બસ આટલે પ્રોસેસ પૂરી.
હવે જે બરફની લાદી આપણે તમને લાસ્ટ રિઝલ્ટ બતાવીએ તમને કે બરફ કેવો નીકળે અને કેવડી મોટી લાદી હોય. 150 કિલોની લાદી આવે અંદાજો તો એ લગાવો, આપણે બતાવીએ જ તમને. તો ચાલો આગળ જઈએ. મિત્રો જો આ છે ને આ ચેન કપ્પો કહેવાય, તો ઓની મદદથી કેન બહાર કાઢવામાં આવે, અહીંયાથી ફસાવવામાં આવે. આગળ આપણે તમને પ્રોસેસ બતાવીએ છીએ. અને આ છે એ ચેન કપ્પો કહેવાય, જેની મદદથી છે ને જો આ તમને ભાઈ બતાવશે એ હોકોડથી એ કાઢવામાં આવે. આપણે આગળ તમને પ્રોસેસ બતાવીએ જ છીએ. તો એની મદદથી કાઢવામાં આવે, જો આ ગડરથી આ રીતના હોય. તો ભાઈ જો આપણો આ કેન એક બહાર કાઢે છે, તો આપણે જોઈએ કઈ રીતના પ્રોસેસ હોય. તો આ રીતના મિત્રો લોક મારી દેવામાં આવે, અંદર બે બાજુ હોલ આવે તો એ અહીંયા લોક મારી દેવામાં આવે આ ટેસીથી, આ બાજુ એ લોક આવે તો અમને કાઢે ને આપણે જોઈએ કે કઈ રીતના કાઢે છે, તમને બતાવો.
આ રીતના જો કેન ઉપર આવે, આ રીતના પૂરું કેન આવે, 150 કિલોની પાટ આખી જે તે જો આ રીતના આવે. અને અંદર હાલ બરફ છે, તમને બતાવું તો અંદર કેલીને આગળ લઈ જશો. તો અહીંયા જો ટાયરની બે બાજુ જે રહી પેનલો મારેલી છે, ગડર હોય એના ઉપર આ ચકલી હેડ. ઓકે, તો આ રીતના મિત્રો જો કેન બહાર લાવવામાં આવે તો આ દરેક કેન એ જ પ્રોસેસ હોય દરેકને કાઢવા માટે. અને આ રીતના મોટર આવે અહીંયા લગાવેલી. અને મિત્રો આ એક કેન કેટલાનો આવે? વજન 150 કિલો.
તો મિત્રો આવી કંઈક પ્રોસેસ હોય છે, બરફ બનાવવાની પ્રક્રિયા કંઈક આવી હોય છે અને આ રીતના બરફ બનાવ. અને હા, તમને કહી દઉં, બરફ કેનની અંદરથી બહાર કાઢવા માટે છે ને જે can chain કફતથી અંદરથી લાવીને અહીંયા ઊભું કરી અને તેને પાણી છોટવાનું, એટલે તે વખોટી જાય જે લોખંડના જે પતરાનું કેન આવે એમાંથી, અને અહીંયા આડું પાડી દેવાનું. તો એ પ્રોસેસ હોય છે.
આશા રાખું છું મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઇક કરો, વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હા, ચેનલ પર નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો આવા અવનવા વિડીયો જોવા. અને લાસ્ટમાં તમને એડ્રેસ બતાવી દઉં, તો જોઈ લો આ રહ્યું એ એડ્રેસ, તિરુપતિ આઈસ વોટર. અને તમે જોઈ જ શકો છો, તો વિડીયો પોઝ કરીને જોઈ લેજો. અને હા, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચાલો મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી, ટાટા.